જામનગરમાં સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા બહેનો આત્મનિર્ભર બને તે માટે ખાટલી વર્કના ક્લાસીસની સાંસદ પૂનમબેન માડમે મુલાકાત લઈ બહેનોને પ્રોત્સાહિત કર્યા હતા. તેમજ ભાગ લેનાર બહેનોને સર્ટિફિકેટ વિતરણ કર્યા તેમજ ટ્રેનિંગ આપનાર બહેનોને શિલ્ડ એનાયત કરાયા હતા. અહેવાલ રસિક વેગડા.
સર્વે સદસ્યોને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. હ્યુમન રાઇટ્સ પૂરતી જ વાત કરીએ તો મને લાગે છે કે દરેક બહેનોને સ્વનિર્ભર થવું એનો એટલો ને એટલો અધિકાર છે. એટલે એ દિશામાં સાચા અર્થમાં આ કમિટીના સદસ્યો સતત કાર્યરત છે. એ ખૂબ જ, કારણ કે ભગવાન ઈશ્વર, આપણે કાલની કોઈ દિવસ કોઈને નથી ખબર હોતી. એક તો આપણે પણ પરિવારના એક